તો ફેમિલી, હવે જેની વાત કરતા હતા કે જોશનાએ હજી ભાઈ આજે સાફ સફાઈ માટે જે ફોટા કાઢ્યા છે, તો જો તમને એ ફોટા બતાવે ત્રણ તો આ નક્ષને જો ને મને જો, બે સેમ લાગે કે નહીં? જો હોઈ જાય.
રૂક્ષ્મણી જોયા દેવભૂમિમાં.
તો ભાઈ આવી રીતના કેવું મસ્ત છે ને મીઠું. ચાલ હાલ મરમર ખાઈએ.
હું તો ખાવ જ.
ઉત્તરાયણ આવે ને તો બિસ્કીટ ને લાડવા ને સિક્કી. આ કેવા લાડવા છે?
એ તલના.
શીખી મસ્ત.
તો જોશના એમાંથી ઉદ્ઘાટન કરી નાખ્યું નહીં કે ચીક્કી બહુ મસ્તની છે. તો ફેમિલી, જોશનાએ લઈ લીધા છે આટલા બધા બટેકા અને જોશના નાના નાના બટેકા તારે શું બનાવવાનું છે? તો ફેમિલી, જોશનાએ ગ્રેવી કરી નાખી. બા જોશના, આમાં હું શું નાખી દીધી? તો કે મને તો ખબર નથી ભાઈ. તો હે યેટ ફેમિલી, કેમ છો? મજામાં છો? લોકો તમે લોકો મજામાં જ છે, કેમ કે યાર વ્લોગ ભાવે જોશના જોતા એ લોકો મજામાં જ હોય, બાકી મજામાં જ રહેજો, બરાબર? આજે વ્લોગ કરવામાં થોડુંક મોડું સ્ટાર્ટ કરવાનું થોડુંક થઈ ગયું છે. અત્યારે બપોરના 12 વાગી ગયા છે, થોડુંક કામ હતું એ માટે થઈને. એટલે જો અહીંયા જોશના પણ હવે જમવા બેસી ગઈ છે ને આજે જમવામાં જોશનાએ જો ભાઈ દાળ બનાવી છે, બાકી ડુંગળી મોના કે મસાલાવાળી છાશ. ને જોશના, હમ તમે સવારના શું કામ કરતા હતા, આજ મોડું થઈ ગયું?
હું કરતી હતી તું સારું.
તું જરા કરી નાખા.
એમ થાય તો હું.
તો ભાઈ એ લોકો સાફ સફાઈ મમ્મીની બધી કામ કરતા હતા, આપણે ખેતરનું કામ કર્યું કે થોડું મોડું થઈ ગયું છે. અને જોશના ધુજારા કરતી હતી તો એક મારા નાનપણના બે ત્રણ ફોટા નીકળ્યા છે. અને જોશના તો મને આવીને પહેલા હું ખેતરમાં થયો તો ભાવેશ મને ગાતો તો અહીં અહીં પડી ગયો એવા ફોટા છે. હમણાં અમે જમી લઈને પછી તમને આગળ બ્લોગમાં બતાવું. આ જોશના કેવા હતા, કેવો લાગતો હતો હું?
કઈ ઘટે.
ભાઈ તમને લોકોને પણ ખબર છે, નાનપણના બા આપણે નાનપણના ફોટા જોઈને આપણે એમ જ થાય કે આપણે આમ કંઈક અલગ જ ના લાગતા હોય, એવા જ લાગતા હોય આપણે. એટલે હું એ જો કે હસી હસીને દાંત કાઢી રહ્યો, તમને પણ આ બ્લોગમાં બતાવી હમણાં, બરાબર? વિડીયોને લાઈક ના કરે તો પ્લીઝ લાઈક કરી દેજો. લાઈક કરવું એકદમ ફ્રી છે ને નાની એવી એવડી ક્લિપ કમેન્ટ કરી દેજો. કાજુ ને એવડી ક્લિપ પણ નાની એવી કમેન્ટ હાલ છે ને ભાઈ? વાહ વાહ, ચાલો બધા હવે એમ જમી લઈએ.
તો મારે ભાણા ઉટક, તમે ભાણા ઉટકી દો તો હું રમકડા ભેગા કરી.
તો ભાઈ અમારા નક્ષભાઈ અત્યારે હવાના ધમાસકડી છોડાવીને હુઈ ગયા. તો જો એની આ બેટ અહીંયા પડી, આ રમુકડા બધા જો દડો તો અહીંયા ક્યાં ને ક્યાં પુગાડી દીધો, તમને બતાવું. તો આ બધી પછી હવે અમારા નક્ષભાઈ રમી લે ને પછી અમારે ભેગું કરવું પડે, નહીં તો મસ્ત મજાનો અટાણે ઘોડિયામાં હુઈ ગયો છે અમારા નક્ષભાઈ. તો હવે આ બધી પાછું મૂકી દો, રૂંઢે ઉઠે પછી પાછો રમ છે. તો જો ને એટલે બધી વાસણ તમારે એકને સાફ કરવાના છે. તો અહીંયા ઢેકલો છે ને આ બધી, તો હું શું કહેવાય કે થોડા સાફ કરવા લાગ્યું કે નહીં?
ના રે ના.
નહીં, તું કહેતો ભાઈ વિસરતો જાઉં.
ના ના.
ના તો ભાઈ મારા મમ્મી ને મારા પપ્પા વેરાવળ ગયા છે, તો જોશનાને એકલીને વાસણ સાફ કરવા પછી એટલે મેં કીધું એટલા બધી જોઈએ તો થોડીક મેં કીધું હેલ્પ કરું, તો આપણે પૂછ્યું પણ એને હેલ્પની જરૂર નથી. જોશના હજી એકવાર કહું છું ભાઈ, વિસરવા લાગુ નહીં? તો જો ભાઈ તમે જોયું ને પછી ભાઈ આપણે એને કહી દીધું આપણે ફરજમાં આવતું હતું, આપણે એવું લાગ્યું એટલે બરાબર. બાકી પછી તમને બધાને એમ થાય કે ભાવેશ કામ નથી કરતો, તો એમ તો હું કામ કરું, પણ હવે જોશના કે હું એકલી કરી લઈ તો કરી લે. બાકી આ આપણું કામ હતું. જો ભાઈ અમે નાડીનો રોગ બનાવ્યો તો આ લીંગરા હોય આ મારે દેશી પરાગના, એ મેં મસ્ત મજાના ખેરીને પછી આપણે એને હૂકવી દીધા છે. ને હવે હમણાં જો તમને જોશના ભાણા હા, તો થોડી ઘણી ભાઈ એટલી હેલ્પ જોશનાએ કરી હતી. અને હવે તમને સીધા છે ને જોશના વાસણ સાફ કરી લે ને એટલે તમને બતાવું છું જૂના ફોટા જે બાળપણના મેં હમણાં તમને વાત કરી હતી ને જમતા જમતા, એ પછી બતાવું તમને બધાને.
કેવા લાગે એમાં?
કેવો લાગુ? કઈ ઘટે નહીં એવો લાગુ, ખબર છે ને?
એ તો હું બતાવી બધીને પછી ખબર પડશે.
તો ફેમિલી, હવે જેની વાત કરતા હતા કે જોશનાએ હજી ભાઈ આજે સાફ સફાઈ માટે જે ફોટા કાઢ્યા છે, તો જો તમને એ ફોટા બતાવે, ત્રણ ફોટા છે. જો પહેલાં તો એક મારો સિંગલ છે, એક મારો છે, મારાથી નાનો ભાઈ ભરત છે એનો છે, અને એક હું પ્રવાસમાં ગયો તો એ પણ છે. તો જો તમને વન બાય વન બતાવું જોશને. જો પહેલો ફોટો કયો છે જોશને? તો જો ભાઈ આ ફોટો, આમાં મારા ચંપલ તો જો, આ મોટું પેન્ટ તો જો હું નહીં કેવો લાગતો. અને પછી બીજો ફોટો છે ને ફેમિલી, જો એ અમારા બે ભાઈઓનો છે. આ જો આ હું છે, આ મારાથી મારો નાનો ભાઈ ભરત છે, એ છે ને છપલા તો જો તે ચંપલ પહેરા કે નહીં, ચંપલ ને બધા ઠીવરાઈ ગયા કપડાં ને એવું પહેરતા. અને પછી આ તો આ ફોટો છે ને જ્યારે હું નાનપણનો હતો ને ત્યારે મારે સ્કૂટર હતું ને ત્યારનો ફોટો છે ને. હવે તમે એક જો, આ મારો છોકરો છે બરાબર, અત્યારે નક્ષ તમે જે વિડીયોમાં જોતા હોય તો આ નક્ષને જો ને મને જો, બે સેમ લાગે કે નહીં? જો તમે આને જરાક જો આમ ઝૂમ કરીને ને આને જો તમે ઝૂમ કરીને જો ને, તને શું લાગે અમે બાપો દીકરો બે નાનપણમાં કેવા હતા? હે?
સેમ ટુ સેમ છે.
સેમ લાગે કે નહીં બધે? તો ફેમિલી તમે લોકો તો ખાસ બધા કમેન્ટ કરીને કહેજો કે મેં તમને જે બતાવ્યો છે અત્યારે નક્ષનો ફોટો અને જે મારો હું સ્કૂટર ઉપર બેઠો છું એમાં તમને કંઈ ફરક લાગે કે નહીં? કેમ કે મમ્મી ને પપ્પાને હાલની તકે અત્યારે જ્યારે નક્ષને રમાડતો હોય ને ત્યારે બધા એમ કહે કે ભાવેશી કે તું આવો જ હતો, એવો જ કે તારો છોકરો થયો છે એ કે. તો આજે આ સાફ સફાઈ બધી કરતા હતા ને તો આટલા જૂના ફોટા નીકળ્યા. હજી તો ઘણા બધા છે કે બીજા ફોટા મળ્યા નથી,
કેમ આને હરખો કરી દે તો પાછો ઓલો કરાવી લે.
કેમ કે આ તો ભાઈ ફોટા અત્યારે નીકળે, બાકી નાનપણના ફોટા તો હવે તો કોઈ મેરે હોય નહીં. પણ આ તો અમે ત્યારે આલ્બમ ને એવું કંઈક હતું ને તે બધા સાફ સફાઈ જોશના કરી ને તે ફેમિલી નીકળ્યા છે, બાકી આવા નીકળે નહીં. પણ આપણે નાનપણના ફોટા જોઈએ એટલે કંઈક આમ અલગ જ લાગે, આપણે એમ થાય કે આ કેવા છે એવા છે.
આમાંથી શું લાગે છે?
તો ફેમિલી મારા મમ્મી ને મારા પપ્પા વેરાવળથી આવી ગયા ને અમારા નક્ષભાઈ માટે જો આ ઉત્તરાયણ આવે ને તો બિસ્કીટ ને લાડવા ને સિક્કી, આ કેવાના લાડવા છે?
એ તલના.
તમારા નક્ષભાઈ કંઈ ખાહે તો નહીં, પણ આ બધી આગળ આ દઉં ને આ દઉં જઈને બિસ્કીટ મારા મમ્મીએ દીધા હતા ને તો ભાઈ ઉડાડી દીધા લઈ લઈને ભાગે. હેલો મમ્મી, કંઈ ખાવાનો તો છે નહીં, ખાલી ખોટું જો આ બધીમાં ઉડાડશે. નક્ષ તારો બ્રશ લઈ આવે ક્યાં? દાદી તારો બ્રશ
બ્રશ જોઈએ તારે કેમ કરવાનું?
તમારા નક્ષભાઈ માટે બ્રશ લે, કેમ કે હવે ઉઠે ને તો બધીને પછી જોતો હોય ને તો ભાઈ ધંધા કરે. આ ભાઈ હવે બ્રશ કરવો ને તું બ્રશ કરી. હા જો જોઈ કે કેમ કરવાનો ભાઈ, એમ કરવાનો ને? હા એને આવડે છે. તો આટલો બધી મસ્ત મજાનું બધી લઈ આવ્યા છે ને ઉત્તરાયણમાં તો હજી લેવો પડશે કામ.
હા, પાછું લઈ.
આ તો નકુ માટે,
પાછું આજે મારા પપ્પા એમ કહે કે આ નક્ષ માટે જ ખાલી એટલું લે. અમારા નક્ષભાઈ તો કંઈ ખાહે તો નહીં, પણ ખાલી ખોટા જો આ બધી મારી મમ્મી દે, પણ હમણાં બધી ડબરામાં ભરી દે.
હાલો, ડબરો લઈ આવું.
હાલો ભાઈ બધું હવે.
તો અમારે બધુંય જોઈ ગયો તો અમારે તો કેળું દેખી ગયો ને એટલે રડીને કે કેળું દો એટલે કેળું દો, બાકી
ધંધો કરતા ને ભાઈ.
આ કાંઈ એને નતું ખાવું, પણ અમારા નક્ષબેન કેળું દેખી ગયા ને ધરાળ ને ધરાળ મારા પપ્પાને કે દવ ને દવ, તો જો એને કેળું ખવડાવવું પડશે. એમ હું મસ્તીનું છે.
ચીકી મસ્ત.
તો જોશના એમાંથી ઉદ્ઘાટન કરી નાખ્યું નહીં કે ચીકી બહુ મસ્તની છે. તો ભાઈ ડબરો તો સલકાઈ ગયો મમ્મીને, એક બે વૈધા, તો હવે શું કરવાનું બીજા?
એ હવે ખાઈ જવાના.
તો ભાઈ આટલા લાડવા બરાબર રહ્યા તો મારી મમ્મી એમ કે હવે ખાઈ જવાના, ડબરો ભરાઈ ગયો. તો જો ભાઈ અત્યારે જોશના અમારા નક્ષને હુવડાવે છે. હું હમણાં હુઈને ઉઠ્યો ક્યાં જો આવા બધી ધાંધિયા કરવા પડે જોશનાને, તો અહીંયા હુઈ જાય.
વીરોયા ગમતીમાં કાપ દયા રૂઠેલા રૂક્ષ્મણી જોયા દેવભૂમિમાં.
તો ભાઈ આવી રીતના જોશનાને રોજ ગીત ગાવા પડે ને આમાં નક્ષબેન પટાવી પટાવીને હુવડાવવા પડે ને હુઈ જાય તો સારી વાત છે. હવે એટલે કોઈક આવ્યું છે એ માટે થઈને તો જો મારા મમ્મી તો બનાવે છે ચા.
દ્વારિકા.
ચા બની ગયો મમ્મી હવે?
હમ.
તો જો ભાઈ ચા બની ગયો. મમ્મી અડદિયા ક્યાં મૂક્યા?
એ અહીંયા જો ઘરમાં ડબરો છે.
ઘરમાં ડબલામાં અડદિયા મૂક્યા. તો ભાઈ હજી ઘરમાં 4:30 5 જેવું થયું છે, તો આપણે એક ઢેફલી ખાઈ લઈએ અડદિયાની, કેમ કે હમણાં જ અડદિયા બનાવ્યા છે તો પછી વાંધો ના હોય ને ભાઈ. ભૂખ લાગી હતી તો જો તમને બતાવું તો જો અડદિયાનો ડબરો, એટલે ભાઈ આ તો પૂરા થવા એવો આખો ડબરો ભર્યો તો હમણાં. હા ભાઈ ઘરના પણ અડદિયા ઉપર અડદિયા ખાધા ખાધ છે ભાઈ. તો આપણે પણ એક નાની એવી મસ્ત મજાની ઢેફલી ખાઈ લઈએ અડદિયાની. તો ફેમિલી હાલો અડદિયાની ઢેફલી મેં લઈ લીધી છે ને, હાલો તમે બધા પણ ખાવા. પછી તમે કહો કે યાર ભાવલતે તો એકલા એકલો અડદિયાને ખાઈ લીધું તો કીધું નહીં, એટલે ભાઈ હાલો તમે બધા પણ ખાવા અડદિયા. શિયાળો છે, ઠંડી હાલો તો અડદિયા જ ખાવા જોઈએ ને ભાઈ. તો હાલો હાલો ખાઈ લો બધા. તો ફેમિલી અત્યારે ખાતર આવ્યું તો હમણાં આપણે ખેડ્યું ને ભાઈ, તો આ જોશના મમ્મીએ જોઈને પહેલાં શું નક્કી કરી લીધું ખબર છે? એક આ માંડવીના બિયા ભરવા ચાહે બોલ, મોરથી ખાતર આવ્યું પહેલાં. તો ફેમિલી જો આ જોશના મને ક્યારની અડધી કલાકથી પકડાવીને બેઠી આ દોરી ને આ ગૂંથી, અહીંયા આવી રીતના ગૂંથી. તને ગૂંથતા આવડે પહેલાં?
કઈ
હું તો અહીંયા જો તો આ ભાઈ જાડી જાડી આવી. હવે તારે શું કરવાનું?
તો દોરી જ જાડી છે.
એવું છે તો તારે તારા હાથમાં બાંધવી? વારે વાહ, જો ભાઈ આવી મસ્ત મજાની અહીંયા ગૂંથી છે. તમને સારી લાગી કમેન્ટ કરીને કયો જલ્દી જલ્દી. જોશના બધા હા તો જોશના બધાને ગૂંથી દે હે કા.
આ છે ને હવે જૂની થઈ ગઈ.
ફેમિલી તમને એમ જોઈને લાગતું હશે ને કે આ ગુલ્ફી છે, ભાઈ આ ગુલ્ફી નથી, આ છે રામફળ. સાચી વાત છે ને જોશના?
હા,
ભાઈ તો આ રામફળ પાક્યું હતું ને તો જોશના એમના ફ્રીજમાંથી કાઢી આવી છે ને ભાઈ આમ સ્વાદમાં મીઠું બહુ હોય કે જોશના?
મસ્ત.
તો ભાઈ જો હવે જો ભાઈ અહીંયા ને અહીંયા પાકી ગયું ને એટલે બહુ મીઠું હોય, બાકી આપણે તો કાં જોશના બાકી નીચે ઓલામાં પકાવે તો હજી એટલો સ્વાદ ન આવે, પણ અત્યારે
આ પાછું પાયકું ઝાડવામાં. આને છે ને એટલું થતું નથી તો સિપાઈ જાય એમ છે.
તો ભાઈ આ ખાવાની કંઈક મજા જ અલગ હોય. લકી તમે લોકો કોઈ પણ મારે ઘરે આવો ને તો હું તમને ઝાડ પર બતાવું. જો આ સામે જર્યો આ એ ઝાડ છે બરાબર, એટલે તમે જ્યારે પણ આવશો ને ત્યારે હું કાચું હશે ને તો તમને આપી, તમે એકવાર આનો ટેસ્ટ કરશો, આની ખાવાની જે મજા છે ને યાર, આની જે મીઠાશ છે ને કંઈ ઘટે જ નહીં. શું કે જોશના તું? તે તો ઘણી વાર ખાધું હોય છે, નહીં ખાધું હોય?
હું કોઈ નથી ખાતું.
તો ભાઈ આટલું મસ્ત સ્વાદિષ્ટ છે ભાઈ, મને તો જોઈને મોઢામાં પાણી આવી જાય. નહીં કેવું મસ્ત છે ને મીઠું. ચાલ હાલ મરમર ખાઈએ.
હું તો ખાવ જ.
તો ફેમિલી જોશનાએ લઈ લીધા છે આટલા બધા બટેકા અને જોશના નાના નાના બટેકા તારે શું બનાવવાનું છે?
દમાલું.
દમ આલુ બનાવવાનું છે. તો ભાઈ આજે બધીનું દમ કાઢ નાખવાનો છે હું તારે?
હવ.
તો પાણી ગરમ થઈ ગયું કે?
હવ.
તો ભાઈ જોશના આજે મસ્ત મજાનું સ્વાદિષ્ટ દમ આલુ બનાવવાની છે ભાઈ. તો તમે બધા વ્લોગમાં છેલ્લે સુધી કન્ટિન્યુ રહેજો. આજે દમ આલુ કેવું હોય ને કેવું સ્વાદમાં હોય એવું બધાને તું કહીને બરાબર ને બતાવીને પછી. હાલો તો ભાઈ દમ આલુમાં નાખવા માટે જોશના લેવા માટે આવી છે ધાણા. તો હાલો ભાઈ ધાણા લેવાઈ ગયા હવે ફટાફટ. તો ફેમિલી જોશના ગ્રેવી કરીને એક જોશના આમ હું શું નાખી દીધી તો કે મને તો ખબર નથી ભાઈ. હું તો હમણાં આવ્યો ત્યાં જોશના મેં જોયું ત્યાં ભાઈ દમ આલુનું જો અહીં તો બટાટા ફોલી નાખ્યા છે આ, અને હવે ધાણા લેવા છે, ધાણા નાખી દીધા. અને ભાઈ ગ્રેવી જોઈને મોઢામાં પાણી આવી જાય. તો ના તો એવું લાગે ઓલું ન બને ભાજી. હે
ભાજીમાં તો ફેમસ છે.
એમ તો હવે આપણે ભાજી કઈ બનાવીશું? તો
હાલો બકાલું લઈ આવો કાલ.
ભાજીને રોટલા બનાવે. અને હવે આમાં ગ્રેવીમાં શું નાખ્યું હતું મને કે આ ડુંગળી જો અહીંયા પડી છે, ડુંગળીને ટમેટા ને એવું બધું નાખ્યું હોય છે ને.
ડુંગળી ટમેટા જ નાખ્યું.
તો ભાઈ ઘણું ઘણું તે નાખ્યું હોય છે તો બધા કહેતા ભૂલે. એના માટે પછી એક દી સ્પેશિયલ આખો વ્લોગ બનાવીશું કે દમ આલુ કેવી રીતના બનાવે નહીં. તો ભાઈ તું તીખું બનાવી જો ભાઈ, મને તીખું ખાવાનો બહુ શોખ છે ફેમિલી, પણ આમ જોઈને પણ પાણી આવી જાય યાર મોઢામાં.
છે ચટણી. ચટણી ખાંડેલી પડી જ છે.
એવું છે કા એ આમાં નાખી દઉં. તો ભાઈ હવે દમ આલુ આખે આખું બની જાય ને પછી બતાવશું કા જોશના? કેટલી વારમાં બની જાય હવે?
10 મિનિટ.
વાહ વારે વાહ. તો જો ભાઈ બટેટા નાખી દે હવે આખે આખા. ભાઈ બટેટા નાખીએ એટલે આમ તમે જોજો આગળ યાર, જોતો ખરી મને તો અટાણથી મોઢામાં પાણી આવે ભાઈ.
આના ભેગી રોટલી ને રોટલા.
રોટલી ને રોટલા કા. તો ફેમિલી જો દમ આલુ બની ગયું છે ને જોશના હવે માથે સ્વાદિષ્ટ માટે જે આ ડેકોરેશન માટે ધાણા નાખે એવી રીતના ધાણા નાખ્યા. ને જો તમારે કોઈને પણ જો આવું દમ આલુ બનાવવું હોય તો જોશના જો કે અહીંયા આપણે બનાવવા જવું પડશે. જો લોકો કમેન્ટ કરે ને ભાઈ અમે આવશું પણ અમે ખાવું પણ કા.
હા, ફાઇનલ આવશે.
જો જોશનાની સ્પેશિયલ રિક્વાયરમેન્ટ છે ને અહીંયા કીધું છે કે તમે લોકોને કોઈને પણ બનાવવું હોય તો તમે તારે કમેન્ટ કરીને એડ્રેસ સહિત નાખજો કા. તો આપણે જાઉં.
હા હા
તો હવે આજનો વ્લોગ આપણે એન્ડ કરી દઈએ.
હા, આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ.
તો સબસ્ક્રાઈબરને બધાને શું કહેવાનું છે બોલી જા.
અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નાની એવી કમેન્ટ કરી દેજો. અને આ વીડિયો મેં એન્ડ કરીએ છીએ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.
નવા વ્લોગ સાથે મળીશું.